નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો DIU MIRROR NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉના પંથકમાં કોળી સમાજના લોકલાડીલા અને દેવતા સમાન દીપાબેન બાંભણિયા દ્વારા ભવ્ય સમૂહ લગ્નોત્સવનું દ્વિતીય આયોજન કરાયું. સમગ્ર કોળી સમાજનું ગૌરવ દીપાબેન બાંભણિયા દિવસે ને દિવસે સમાજના પછાત અને ગરીબ મધ્યમ લોકોની સેવા મદદ કરતા વારંવાર નજરે જોવા મળે છે. દરેક સમાજમાં ધર્મ જ્ઞાતિની સાથે રહી દેવતા સમાન દીપાબેન બાંભણિયા નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરી રહ્યા છે. ઉના ગીરગઢડા સમસ્ત કોળી સમાજ કોળી સેના દ્વારા આયોજિત દ્વિતીય સમૂહ લગ્નોત્સવમાં અઢાર દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. ઉના ગીરગઢડા સમસ્ત કોળી સમાજ કોળી સેના દ્વારા આયોજિત દ્વિતીય સમૂહ લગ્નોત્સવમાં અઢાર દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. ઉનાના શાહ એસડી સ્કૂલ ખાતે ઉના ગીરગઢડા સમસ્ત કોળી સમાજ કોળી સેના દ્વારા દ્વિતીય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અઢાર દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આજે ઉના શહેરમાં ઉના ગીરગઢડા સમસ્ત કોળી સમાજ કોળી સેના દ્વારા ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજકીય બિનરાજકીય આગેવાનો હાજર રહ્યા. પરાસલીથી મોગલધામથી આઈમાં હાજર રહ્યા તથા રાજુલા તાલુકાના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, ઉના તાલુકાના પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશ, પૂર્વ તાલુકા પ્રમુખ રામાભાઈ વાળા હાજર રહ્યા હતા તથા કોળી સેના ગુજરાત પ્રમુખ દિવ્યેશભાઈ તથા હિરેનભાઈ સોલંકી, ઉના મધુવન ગ્રુપના અગ્રણી જસવંતભાઈ બાંભણિયા તથા હરિભાઈ તથા સમાજના આગેવાનો, રાજકીય આગેવાનોએ હાજરી આપી હતી. સમૂહ લગ્નોત્સવનું આયોજન કોળી સેનાના અગ્રણી દીપુબેન બાંભણિયાના નેજા હેઠળ તથા ઉના ગીરગઢડા કોળી સેના ટીમની જહેમતથી આયોજન વધુ સુશોભિત બન્યું હતું. અઢાર દીકરીઓને કરિયાવર પણ પૂરો પાડવામાં આવ્યો હતો. લગ્ન મહોત્સવમાં ભગતસિંહ એકતા ગ્રુપ દ્વારા પાણી સોડાનું આયોજન કરવામાં આવ્યું હતું તથા આયોજક દ્વારા ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. સંવાદદાતા હર્ષદ વાઢેર સાથે cameraman Sagar Dabhi, Diu mirror news, Una.
આ દ્વિતીય સમૂહ લગ્ન અમારા કોળી સેના આયોજિત ઉના અને ગીરગઢડા તાલુકા આયોજિત સેનાના કાર્યક્રમમાં આજે અમે અઢાર નવદંપતીઓને દીકરીઓને પરણાવી છે અને સમાજમાં દરેક લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે. સમાજના તમામ ગ્રુપ હોય, અમારી સેના હોય અથવા તો ગુજરાત રાજ્યભરમાંથી તમામ તાલુકાની જિલ્લાઓની કોળી સેના, સમાજના આગેવાનો અને ઇતર સમાજના પણ આગેવાનોના સહયોગથી અને લોકોના મદદથી અમે આજે બહુ સારી રીતે આ સમૂહ લગ્નને બહુ સારી રીતે કર્યા છે.